વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ગામે મુરલી સંગમ સ્થિતમાં રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર સત્ય વિજય મારુતિ મંદિર ખાતે ધાર્મિક પર્વોની સાથે રાષ્ટ્રીય તહેવારોની પ્રેરક ઉજવણી કરવાની પરંપરા શરૂ કરવામાં આવી હતી. આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વે વહેલી સવારે રાષ્ટ્રગીત જનગણ મનના ગુજરાવતી માતૃભૂમિની વંદના પણ કરવામાં આવી હતી. માં રેવા આશ્રમના સ્થાપક રજનીભાઈ પંડ્યાએ તિરંગો રાષ્ટ્રધ્વજ અને આનબાન અને શાંતિ લહેરાવ્યો હતો, ત્યારે પુરોહિતો અને ભાવિકોએ સત્ય વિજય મારુતિના દર્શન જેટલી તન્મયતાથી રાષ્ટ્રધ્વજને સલામી પણ આપી હતી.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध gujarat मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
भारत माता की जय! भारत माता की जय!
ભારત સ્વતંત્રતાના ઇઠ્ઠોતેરમા વર્ષની અંદર પ્રવેશ નિમિત્તે મા નર્મદા કિનારે આવેલા પવિત્ર મોરલી સંગમ ક્ષેત્ર કરનાળી ખાતે મા નવનિર્મિત મા રેવા આશ્રમની સ્થાને આજે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો. સાથે સાથે આ ક્ષેત્ર કરનાળીના ભૂદેવો રાષ્ટ્રહિતના રાષ્ટ્રહિતના રાષ્ટ્રપ્રેમના ક્ષેત્રે મંત્રોચ્ચાર કર્યા અને ભારત દેશ દિવસે દિવસે સ્વતંત્ર ભારત દેશે દેશમાં બ્રાહ્મણોના એવા આશીર્વાદ છે કે સ્વતંત્ર ભારત વિશ્વની અંદર નંબર વન આવે અને આપણા હિન્દુઓ હિન્દુ રાષ્ટ્રની સ્થાપના થાય અને હિન્દુઓનું હિત જળવાય. ગૌ માતા કી જય, ભારત માતા કી જય. માતરમ.